બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગતું હોય, યુવકો અને યુવતી એકબીજાના હાથમાં હાથ નાખી ડાન્સ કરતા હોય અને એમાંય સાથે મદિરા હોય. અમદાવાદના એક ક્લબમાં આ જ પ્રકારે ડાન્સ પાર્ટી ચાલુ હતી અને દારૂની મહેફિલ પણ માણવામાં આવી રહી હતી, પરંતુ ત્યાં જ પોલીસે ફિલ્મી સ્ટાઇલમાં એન્ટ્રી કરી અને પછી શું થયું એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગતું હતું. મ્યુઝિકના તાલે લોકો પોતાની મસ્તીમાં મસ્ત હતા. સોથી એકસો પચાસ લોકો પાર્ટીમાં હતા. તેમાંથી કેટલાક લોકો તો મ્યુઝિક સાથે મદિરાના નશામાં પણ હતા. રાતના બાર વાગ્યે આમ તો પાર્ટી પતી જાય, પરંતુ અમદાવાદના એક ક્લબમાં એ પછી પાર્ટી ચાલુ હતી. માહોલ હતો, મ્યુઝિક હતું અને મહેફિલ બરોબર જામી હતી. એવામાં અમદાવાદ શહેર પોલીસની ટીમની એન્ટ્રી થઈ અને પાર્ટીના રંગમાં પાડ્યો ભંગ. મ્યુઝિકલ પાર્ટીમાં દારૂની મહેફિલનો પર્દાફાશ. અમદાવાદના જાણીતા ક્લબમાં હતી મ્યુઝિકલ પાર્ટી. મહેફિલ માણતી એક યુવતી સહિત નવ લોકોની ધરપકડ. અમદાવાદની બોપલ પોલીસને બાતમી મળી હતી કે કેટલાક લોકો ક્લબ ઓ સેવનના પાર્કિંગમાં દારૂ પી રહ્યા છે, જેના આધારે બોપલ પોલીસે રેડ કરી એક યુવતી સહિત નવ લોકોને ઝડપી લીધા હતા. નબીરાઓએ ક્લબમાં મ્યુઝિકલ ડાન્સ પાર્ટી સાથે દારૂ પાર્ટીનું આયોજન કર્યું હતું. પોલીસે રાહુલ ગોસ્વામી, હેમલ દવે, ભાવેશ પવાર, આશુતોષ શાહ, રાહુલ ચહલ, સની પંડ્યા અને પૃથ્વીરાજ ડોડલા નામના આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન, બે B M W car, Honda City car, દારૂની બોટલ સહિત કુલ આઠ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
ખાનગી બાતમીના રાહે જાણવા મળેલ કે ક્લબો સેવનના ફોરમ હોલ ખાતે ટ્વેલ્વ થર્ટી પશ્ચાત એક ટેકનો પાર્ટીનું આયોજન ચાલી રહ્યું છે. ત્યારે જ્યારે સ્થળ ઉપર પહોંચેલા હતા ત્યાં સિક્સટી ટુ સેવન્ટી લોકોની જાંચ કરવામાં આવી અને બ્રેથલાઇઝર થ્રુ નવ લોકોના ઉપર ગુનો દાખલ કરવામાં આવેલું છે. આ ગુનો છ લોકો ઉપર જે ગુનો દાખલ કરવામાં આવેલું છે એ પીધેલાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને બીજા ત્રણ ઉપર કબજાનો ગુનો દાખલ કરવામાં છે. તે પશ્ચાત total eight lakh fifty seven થાઉઝન્ડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલું છે, જેમાં ફાઇવ નંગ મોબાઈલ ફોન અને ત્રણ ગાડી જપ્ત કરવામાં આવેલી છે. સાથે સાથે જે આયોજક હતા ટેકનો પાર્ટીનું તથા જે ક્લબના સંચાલક છે અને ઓનર છે, તમામની પૂછપરછ બી કરવામાં આવે છે અને વધુ તપાસ પણ ચાલુ છે.
ક્લબમાં કોણે કર્યું હતું પાર્ટીનું આયોજન? પોલીસે જ્યારે રેડ કરી ત્યારે ક્લબનો માહોલ અલગ હતો, કારણ કે ક્લબમાં અંદાજિત સો થી એકસો પચાસ લોકો હતા. ફિલ્મી ગીતો વાગી રહ્યા હતા. સૌ કોઈ પાર્ટીમાં પોતાની મસ્તીમાં ઝૂમી રહ્યા હતા. વાત ડાન્સ કરવા સુધી હોત તો ઠીક હતી, પરંતુ આ પાર્ટીમાં આવેલા કેટલાક લોકોએ નશો કર્યો હોવાની બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી. એ દરમિયાન શંકાસ્પદ નવ લોકોએ નશો કર્યો છે કે નહીં તે ચેક કરવામાં આવ્યું તો તેમાંથી છ લોકો નશો કરેલી હાલતમાં મળી આવ્યા, જ્યારે બાકીના ત્રણ પાસેથી દારૂની બોટલો મળી આવી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે હેમલ દવે નામના વ્યક્તિએ ક્લબમાં ડાન્સ પાર્ટીનું આયોજન કર્યું હતું. હેમલ દવે સહિત કુલ છ લોકો વિરુદ્ધ દારૂ પીધેલાનો કેસ કરવામાં આવ્યો છે, જ્યારે ત્રણ લોકો વિરુદ્ધ દારૂ રાખવાનો કેસ કરવામાં આવ્યો છે. રાતના બાર ત્રીસ કલાક સુધી મ્યુઝિકલ ડાન્સ ચાલુ રાખવા બદલ જાહેરનામા ભંગની પણ ફરિયાદ નોંધવામાં આવી છે. ક્લબના સંચાલકની પૂછપરછ કરવામાં આવશે.
આયોજન કરનાર હેમલ દવે હતા અને આ એટીસી કંપની દ્વારા કરવામાં આવેલું હતું અને આ એક ટેકનો પાર્ટીનું આયોજન કરવામાં આવેલું હતું મ્યુઝિકલ નાઇટ દ્વારા. ટોટલ સિક્સટી ટુ સેવન્ટી લોકોની ચેકિંગ કરવામાં આવેલી હતી અને ટોટલ અત્યારે નવ લોકો પર ગુનો દાખલ કર્યો છે અને આગળ તપાસ ચાલુ છે. જે તમામ જોડાયેલા હતા એ લોકોની પૂછપરછ કરવામાં આવશે અને વધુ તપાસ પર ખુલશે.
પોલીસના કહેવા મુજબ મ્યુઝિકલ પાર્ટી માટે મંજૂરી લેવામાં આવી હતી. પાર્ટીમાં આવનાર લોકો માટે પાસ પણ બનાવવામાં આવ્યા હતા, પરંતુ જે લોકો પાસેથી વિદેશી દારૂની બોટલો મળી આવી છે એ લોકો દારૂ ક્યાંથી અને કોની પાસેથી લાવ્યા એ તપાસનો વિષય છે. કલ્પિન ત્રિવેદી, gujarat first, Ahmedabad.